ahmedabadમાં ગત એક જૂનના રોજ ઈસ્ટ રિવરફ્રન્ટ વિસ્તારમાં હત્યાની ઘટના સામે આવી હતી અને આ હત્યા એક પત્રકારની થઈ હોવાની વાત સામે આવતા પોલીસ પણ દોડતી થઈ હતી. જોકે આ સમગ્ર મામલામાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચે હત્યારાઓની ધરપકડ કરી છે, જેમાં સનસનીખેજ ખુલાસાઓ કરવામાં આવ્યા છે. કોણ છે આ હત્યારાઓ અને શું તેમનો હત્યા કરવા પાછળનો ઉદ્દેશ્ય હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં થોડાક દિવસ અગાઉ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી ઘટના સામે આવી હતી, જેમાં ahmedabadના ઈસ્ટ રિવરફ્રન્ટ વિસ્તારમાં એક વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. જેમાં પોલીસ તપાસ કરવામાં આવતા આ વ્યક્તિ એક ખાનગી ચેનલનો પત્રકાર હોવાની વાત ખુલી હતી, જેમાં મનીષ શાહ નામનો આ વ્યક્તિ હતો અને તે ahmedabadના વટવા વિસ્તારમાં રહેતો હતો. મનીષ શાહને લઈને પોલીસ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે કે તેના અવારનવાર તેના સ્થાનિક લોકો સાથે અણબનાવ ચાલતા હતા, વિખવાદ ચાલતો હતો. આ ઘટનાને લઈને થોડાક સમય અગાઉ મનીષ શાહના પત્ની દ્વારા વટવા વિસ્તારમાં રહેતા યુવરાજસિંહ નામના વ્યક્તિ ઉપર બળાત્કારની ફરિયાદ પણ નોંધાવવામાં આવી હતી, જેને લઈને મનીષ શાહ તેમજ યુવરાજસિંહના પરિવાર વચ્ચે વિખવાદ લાંબા સમયથી ચાલી રહ્યો હતો. જોકે આ બાબતને લઈને આજે સમગ્ર ઘટનામાં પોલીસ અધિકારી દ્વારા માહિતી આપવામાં આવી છે કે યુવરાજસિંહના નાના ભાઈ મહિપાલસિંહ દ્વારા મનીષ શાહની હત્યા કરવા માટે સાણંદના બે વ્યક્તિઓને સોપારી આપવામાં આવી હતી અને મનીષ શાહના ફોટા, વિગતો, તમામ વસ્તુઓ છે તે મહિપાલસિંહ દ્વારા એ હત્યારાઓને આપવામાં આવી હતી. ગત એક જૂનના રોજ મનીષ શાહ ahmedabad ઈસ્ટ રિવરફ્રન્ટ વિસ્તારમાંથી બાઇક ઉપર પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન આરોપીઓ દ્વારા મનીષ શાહને અટકાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ મનીષ શાહ કંઈ સમજે તે પહેલાં છરીના ઘા ઝીંકવામાં આવ્યા હતા, જેના કારણે મનીષ શાહને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને લોહી લોહાણ હાલતમાં તેઓ જમીન પર ઢળી પડ્યા હતા. ઘટનાની જાણ લોકો એમ્બ્યુલન્સને કરતા એમ્બ્યુલન્સની ટીમે તાત્કાલિક સારવાર માટે મનીષ શાહને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને ત્રણ દિવસની ટૂંકી સારવાર દરમિયાન મનીષ શાહનું મોત નીપજ્યું હતું. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસની સાથે ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી. ત્યારબાદ આ સમગ્ર ઘટનાનો ભેદ ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી નાખ્યો છે. આને લઈને જે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી છે ભરત પટેલ, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ગઈ તારીખ પહેલી જૂને એક છ બે હજાર ચોવીસના રોજ મનીષભાઈ શાહ છે, જે વ્યવસાયે પત્રકાર છે, તેઓ એમની મોટરસાયકલ લઈને રિવરફ્રન્ટ ઈસ્ટ તરફથી જતા હતા. એ વખતે બે અજાણ્યા વાહન ચાલક, બે મોટરસાયકલ ઉપર બેસેલ યુવકો આવ્યા. એમને એક બાજુ વાહન થોભાવડાવ્યું. જેવું વાહન થોભાવ્યું એ પૈકીના જે બંને યુવક હતા એ પૈકીના એક યુવકે એમને જમણા અને ડાબા પગના સાથળ ઉપર છરીના ગંભીર ઘાથી ઈજા પહોંચાડેલી. ત્યારબાદ મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા.
અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી. આ ફરિયાદ નોંધાયાના નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે. ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર, હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી, એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી, એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં, એ જે સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા, ત્યાં પણ ઘણા બધા જડો લોકો સાથે એમને અણબનાવ હતો. એ પૈકીનો એક જે વધારે ધ્યાને ખેંચે એવી બાબત હતી કે એક યુવરાજસિંહ કરીને એક વ્યક્તિ છે, જેના વિરુદ્ધ વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસમાં ત્રણસો છોતેર મુજબનો ગુનો મનીષભાઈની પત્નીએ નોંધાવેલો હતો અને એ ગુનાની વિગત મુજબ એમને યુવરાજસિંહ સાથે લગ્નેતર સંબંધ હોવાના કારણે મનીષભાઈ સતત એમની વચ્ચે એમની વચ્ચે ઝઘડા થતા હતા. એમના ઉપર ધ્યાન કેન્દ્રિત કરતા વાત સામે આવી કે યુવરાજસિંહને તો જ્યારે જામીન મળ્યા એ ત્રણસો છોતેરના કેસમાં, ત્યારે એમને વટવા પોલીસની હદમાં પ્રવેશવું નહીં એ પ્રકારે નામદાર કોર્ટે હુકમ કરેલો હતો. જેથી એમના ભાઈની પૂછપરછ હાથ ધરવામાં આવતા જાણવા મળેલું કે આ મહિપાલસિંહ જે છે એના વિરુદ્ધ પણ મૃતક મનીષભાઈએ ફરિયાદ નોંધાવેલી છે અને એ લોકો વચ્ચે સતત અણબનાવ રહેલા હતા. અને એમની પૂછપરછમાં ખબર પડી કે વારંવાર ઝઘડા થવાના કારણે એણે નક્કી કર્યું હતું કે મનીષભાઈને કોઈ પાઠ ભણાવવો, એટલે એમણે નક્કી કર્યું કે એમને કોઈ નાની મોટી સરખી ઈજા પહોંચાડવાથી જો ડરી જાય તો આ પ્રકારની પ્રવૃત્તિમાંથી પ્રવૃત્તિ બંધ કરે. પણ અને એમણે જે મહિપાલસિંહ એમના પરિચિત છે એક શક્તિસિંહ ચૌહાણ જે સાણંદના છે, એમની સાથે વાત કરી કે આ રીતે એક વ્યક્તિના હાથ પગ તોડાઈ નાખવાના છે અને એ પ્રમાણેનું એમણે બે લાખ રૂપિયાની સોપારી આપી. આ જે શક્તિસિંહ ચૌહાણ જે છે એમણે પણ એમના જે પરિચિત હતા આકાશ અલિયાસ અક્કુ વાઘેલા અને અનિકેત ઓડ અને વિકાસ, એમને આગળના કામ માટેના નક્કી કર્યું એમણે. એટલે એમણે એમણે સોપારી આ ત્રણ જણને આપી, બે જણને, અને એ બંને વ્યક્તિઓને મનીષભાઈનો ફોટો, એમનું રહેણાંક મકાન, આવવા જવાનો રસ્તો, એમના આવવા જવાનો સમય, એ બધું જ એનાથી પરિચિત કર્યા. અને જે દિવસે નક્કી કરે કે જ્યારે તમને જતા હોય, પીછો કરતા હોય અને કોઈ એકાંત વિસ્તાર આવે ત્યારે એમના ઉપર હુમલો કરવો, એટલે જ્યારે આ રિવરફ્રન્ટ ઉપરથી મોટરસાયકલ લઈને પસાર થતા હતા મનીષભાઈ, એ વખતે આ બંને જણે એ પણ લોકો એક્સેસ એટલે ટુ વ્હીલર ઉપર જ આવેલા અને એમણે ઈશારાથી એમને થોભાવ્યા અને તરત જ એમના ઉપર હુમલો કર્યો અને એ જે ગંભીર ઈજા થઈ એના કારણે મનીષભાઈનું મૃત્યુ થયું છે. અને આ જે સોપારીનું કામ પૂર્ણ થયું તો એ જ દિવસે પણ આ જે મહિપાલસિંહ છે એણે એના બીજા જે સાગરીતો છે, જે લોકોએ સોપારી લઈને આ ગુનાને અંજામ આપ્યો છે, એ લોકોને એના નાણાં પણ આપી દીધેલા હતા. અટક કરવામાં આવેલ છે આ ગુનાના કામે મહિપાલસિંહ, હરિકૃષ્ણ સોસાયટી વટવા, અનિકેત ઓડ એ જૂનાવાડજ ahmedabad ખાતે રહે છે અને વિકાસ એ પણ પાલા આપણે અડાજણ સુરત, મૂળ વતન એનું રાજસ્થાનનું છે. આકાશ જે છે એ નારણપુરા, મૂળ વતન એનું ખેડા છે. અને આ ગુના જે આરોપીઓ છે એમનો પણ ગુનાહિત ઇતિહાસ છે. મહિપાલસિંહના વિરુદ્ધમાં વટવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલો છે. આકાશ ઉર્ફે અક્કુનો ઘાટલોડિયા પોલીસ સ્ટેશન ખાતે ત્રણસો સાત મુજબનો ગુનો છે અને બીજો પણ મારામારીનો એક ગુનો નોંધાયેલો છે. અનિકેતના વિરુદ્ધમાં પણ એક હત્યાનો ગુનો નોંધાયેલો છે અને વિકાસના વિરુદ્ધમાં પણ એ લોકો હત્યાનો ગુનો તથા ચોરીના ગુના નોંધાયેલા છે. એટલે આરોપીઓ, તમામ આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. આ વ્યક્તિગત બદલો લેવાની ભાવનાથી આ કૃત્યને અંજામ આપેલો છે.
રણજીતસિંહનો કોઈ રોલ છે આની અંદર? રણજીતસિંહનો કોઈ રોલ છે? મહિપાલસિંહનો જે ભાઈ હતો, જેનો સંબંધ હતા આની જોડે? યુવરાજસિંહ.
યુવરાજસિંહ તો બહાર છે અને વટવા પોલીસ સ્ટેશનમાં એને પ્રવેશવાનો હક છે, એનો અત્યાર સુધી કોઈ રોલ આવ્યો નથી. પણ એ જે એમને જે કૌટુંબિક રીતે જે પોતાના ભાઈના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ, એના પોતાના વિરુદ્ધમાં જે ફરિયાદ નોંધાઈ, એના કારણે આ એક મનમાં બદલાની ભાવના લઈને ફરતા હતા, એના એના કારણે આ ગુનાને બનાવવા પામેલ છે.
આ હતા ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ. તેમના દ્વારા જે માહિતી આપવામાં આવી છે ને, ahmedabad ક્રાઇમ બ્રાન્ચની ટીમે ગણતરીના દિવસોમાં સમગ્ર મર્ડર મિસ્ટ્રીનો ભેદ ઉકેલીને જે આરોપીઓ દ્વારા હત્યા કરવામાં આવી છે અને જે કોઈ પણ હત્યાકાંડમાં સંડોવાયેલા છે તે તમામની ધરપકડ કરીને તેમને જેલ ભેગા કરવાની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.